નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. જૂની અદાવત રાખી ત્રણ ઈસમ પર ચપ્પુ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ત્રણ ઈસમોને વારસિયા પોલીસે ઝડપી પાડ્યા. વારસિયા પોલીસે ઉતરાયણના દિવસે ત્રણ યુવક પર હુમલો કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા. વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સવાદ ક્વાર્ટર વિસ્તારમાં ન્યૂ વીઆઈપી રોડ ઉપર આવેલા ગુરુદ્વારની પાછળના ભાગે રાત્રિના સમયે ત્રણ યુવક પર કરવામાં આવેલા હુમલાના આરોપીઓ પ્રેમ રમેશ માળી, રમેશ મોહન માળી અને વૈશાલીબેન રમેશ માળી અને એક સગીર યુવકને વારસિયા પોલીસે ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM Vasava સાહેબની સૂચનાથી વારસિયા પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ ટીમનો સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે ગણતરીના કલાકોમાં જ તમામ આરોપીઓને ઝડપી પાડી એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુ તપાસ મદદનીશ કમિશનર SC ST cell CB Solanki સાહેબે હાથ ધરી છે. Bureau report, AASHA NEWS GUJARATI, Vadodara.